ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના જ મત વિસ્તારમાં ધ્વસ્ત કરવા માટે અને ઘેરવા માટે ભાજપે રણનીતિ પણ ઘડી છે અને વડાપ્રધાન narendra modi પણ આવનારા દિવસોમાં ત્યાં આવી રહ્યા છે અને આ ધારાસભ્ય અત્યારે આકરા તેવર અપનાવી રહ્યા છે અને તેમણે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર પ્રહારો કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સતત આદિવાસી લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને તે જ મામલે આ રાજ્યની સરકાર હોય કે ભારતીય જનતા પાર્ટીની નીતિ અને વિચારધારા હોય તેને પડકારી રહ્યા છે અને સાંસદ મનસુખ વસાવાને પણ તે કઠેડામાં ઊભા રાખી રહ્યા છે. તેમના કારણે ત્યાંનું રાજકારણ પણ સતત ગરમાઈ રહ્યું છે અને રાજ્યની સરકારને અને સ્થાનિક ભાજપના નેતાઓને ફરજ પડી રહી છે આ ધારાસભ્ય ચૈતર વસાવાના જવાબ આપવાની. અને આવનારા દિવસોમાં જે પ્રકારે ચૈતર વસાવા છે તેમને ઘેરવા માટે ભાજપે પણ રણનીતિ કરી છે. રાજ્યની સરકાર પણ અત્યારે તેના પર બારીક નજર રાખી રહી છે અને વડાપ્રધાન narendra modi પણ આજ ડેડીયાપાડામાં આવી રહ્યા છે, તેને લઈને તડામાર તૈયારીઓ પણ અત્યારે ચાલી રહી છે અને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ હવે આકરા તેવર અપનાવી રહ્યા છે અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર તેમણે આકરા પ્રહાર કર્યા છે.
જ્યારે આદિવાસીઓને જાગૃત કરવાનું કામ અમે કરીએ છીએ, અમારા લોકોની અસ્મિતાની વાત કરીએ છીએ, તો નથી. આ ભાજપની ત્રીસ વર્ષની સરકારે મને દબાવવા માટે, મને તોડવા માટે એક વાર જેલમાં નાખી દીધો, બીજી વાર જેલમાં નાખી દીધો, ત્રીજી વાર જેલમાં નાખી દીધો અને મને દબાવ્યો. ભાજપમાં લઈ જવા માટે, તોડવા માટે મને ડરાવવામાં આવ્યો. પણ ભૂપેન્દ્રભાઈ પટેલ, એ હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માંગુ છું, આ ચૈતરભાઈ વસાવા આદિવાસીનો દીકરો છે, આદિવાસીનો દીકરો છે, એ ડરવાનો નથી. કરારા જવાબ મિલેગા, કરારા જવાબ. સમય આવશે, કરારા જવાબ આપીશું અમે. હમણાં ત્રીસ તારીખે કેવડિયામાં દેશના વડાપ્રધાન મોદીજી આવ્યા. એકત્રીસ તારીખે મોદીજીનો એકતા પરેડનો કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદીજીને ફરી ચૈતરભાઈ વસાવાની લડતને દબાવવા માટે લઈને આવે છે. લઈને આવે એનો મને જરાય વાંધો નથી. અમે વડાપ્રધાન શ્રીને મારી ધરતી પર આવકારીએ છીએ, પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાનના હસ્તે ભાજપમાં જોડાવાનું છે, અને એ લોકોએ કીધું કે અમારો ટાર્ગેટ છે તમને પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડી દઈશું.
નહીં તો જેલ જવું પડશે. ત્યારે ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, તમે પંદર તારીખે અમને જોડવાની વાત તો દૂર, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવતા આવતા તમારા એક લાખ કાર્યકરોને હું આમ આદમી પાર્ટીમાં જોડી દઈશ. પબ્લિક ભેગી કરવા માટે ડેડીયાપાડા, સાગબારા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, નાંદોદ ગામડે ગામડે જાય છે આ લોકો. કહે છે તમારા ચૈતરભાઈ મોદી સાહેબના હસ્તે પંદર તારીખે જોડાવાના છે, બધા આવી જજો, બધા જોવા આવજો. ત્યારે હું એમને કહેવા માંગુ છું, ચૈતરભાઈ ભાજપમાં જોડાવાના નથી, ચૈતરભાઈ ભાજપને તોડવાના છે, તોડવાના છે. સાથીઓ, મને સામાન્ય બાબતમાં જેલમાં નાખી દીધો. આદિવાસીનો દીકરો છું એટલે ભૂપેન્દ્ર પટેલને નથી ગમતો, હર્ષ સંઘવીને નથી ગમતો. આદિવાસીઓ માટે કેમ બોલે છે? આદિવાસીઓની મિટિંગો છોટાઉદેપુરમાં કેમ કરે? એને જેલમાં નાખો. એક સામાન્ય બાબતમાં મને જેલમાં નાખી દીધો. એસી દિવસ રાખવામાં આવ્યો, અંધારી કોઠડીમાં રાખવામાં આવ્યો, ડરાવવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે તમને તમે બે વર્ષ સુધી રાખીશું, ત્રણ વર્ષ સુધી રાખીશું, જ્યાં સુધી તમે અમારી સાથે આવવા નહીં માનો ત્યાં સુધી રાખીશું. પણ આ ચૈતરભાઈ તમારો દીકરો એમનાથી ડર્યો નથી અને તમારી બધાના આશીર્વાદથી, તમારા બધાના સહકારથી, તમારે બધાની પ્રાર્થનાથી, ઉપરવાળાની દયાથી, કુદરતની મહેરબાનીથી આ ચૈતરભાઈ વસાવા આજે છૂટીને તમારી વચ્ચે આવીને ઉભો છે. તમારા બધાનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું. ત્યારે સાથે હું નાનો માણસ છું, અવારનવાર ભાજપમાં લઈ જવા માટે દબાણો કરે, ભાજપના ના જઈએ એટલે જેલ કરાવે, ખોટા કેસ કરે, પરિવારને જેલમાં નાખે, અમને હેરાન કરે. પણ જ્યાં સુધી મારી માતાઓના આશીર્વાદ મારા પર છે, જ્યાં સુધી મારા વડીલોના આશીર્વાદ છે, ત્યાં સુધી ભાજપની પોલીસમાં તાકાત નથી કે આ ચૈતરભાઈ વસાવાને દબાવી શકે. આ અમારી જનતાનો પ્રેમ છે. જ્યાં સુધી તમે અમારી સાથે છો ત્યાં સુધી ભાજપ અમને ટચ પણ નથી કરવાની. એક વાર જેલ કરાવશે, બે વાર જેલ કરાવશે, ત્રણ વાર જેલ કરાવશે.
આમ ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં જે પ્રકારે અત્યારે વડાપ્રધાન narendra modi આવી રહ્યા છે અને આ જ ધારાસભ્ય ડેડિયાપાડામાં એક વર્ષ નહીં જઈ શકે, કેમ કે કોર્ટે એક વર્ષ આ વિસ્તારમાં જવા માટે પ્રતિબંધ પણ ફરમાયેલો છે અને ધારાસભ્ય ચૈતર વસાવા હવે આકરા તેવર પણ અપનાવી રહ્યા છે. રાજ્યની સરકાર હોય કે ભાજપના જે નેતાઓ છે તેને પણ તે આડે હાથ લઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.